આજે આપણે બનાવીશું સફેદ થાબડીના પેંડા, ફળેલા દૂધના પેંડા. ચલો જોઈએ રેસીપી. એકદમ ઓછા ખર્ચમાં, બહુ જ ઓછી મહેનતે આ પેંડા બનીને રેડી થઈ જાય છે. આપણે અહીંયા પેંડા બનાવીશું. પેંડા બનાવવા માટે સૌથી પહેલાં એક વાટકી મિલ્ક પાવડર લેવાનો છે. મિલ્ક પાવડર કોઈ પણ લઈ શકો છો. સામે આપણે એક વાટકી મિલ્ક પાવડર હોય તો એક વાટકી આપણે દૂધ લેવાનું છે. અને મિલ્ક પાવડર ઓલરેડી સ્વીટ હોય છે અને પેંડા બહુ વધારે આપણને ગળ્યા ન ભાવે, ઘરના પેંડા હોય મોળા સારા, એટલે આપણે અડધાની અડધી વાટકી જેટલી જ ખાંડ લેવાની છે.
હવે અહીંયા આપણે જે ત્રણ વસ્તુ લીધી છે એમાં સૌથી પહેલાં આપણે ઘી ઉમેરી દેવાનું, દૂધ ઉમેરી દેવાનું છે અને સાથે આપણે મિલ્ક પાવડર થોડો થોડો ઉમેરતા જવાનું અને હલાવતા જઈશું. અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં ઘી ઉમેરવાનું, પછી આપણે દૂધ ઉમેરી દેવાનું છે અને પછી થોડું થોડું મિલ્ક પાવડર ઉમેરતા જવાનું છે અને હવે આપણે થોડી ખાંડ પણ ઉમેરી દેવાની છે. આ સરસ મજાનું મિશ્રણ રેડી થઈ ગયું છે. અને આ આપણું પેંડા બનાવવામાં ઘરે જે આપણે માવો બનાવીશું તો અહીંયા આપણે જે રીતે મેઝરમેન્ટ મેં તમને કહ્યું એ જ રીતે બધું લેવાનું છે અને ઘરે જ આપણે માવો બનાવવાનો છે, ઘરે જ આપણે પેંડા બનાવવાના છે. તો જ્યારે પણ તમારે આ રીતે દૂધના પેંડા બનાવવા હોય ત્યારે થોડો મિલ્ક પાવડર ઉમેરી દેવાનો અને પછી તમે ફળેલા દૂધના પેંડા આ રીતે બનાવી શકો છો. ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી આપણો માવો બની ના જાય. તો ગેસની આંચ આપણે ફૂલ જ રાખવાની છે, ફરતું ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું અને સતત હલાવ હલાવ કરવાનું છે. હેવી બોટમ કઢાઈ લેવાની છે, જેના કારણે એકદમ સરસ રીતે આપણો માવો બને, તળિયે ચોટી પણ ન જાય અને એકદમ પરફેક્ટ બનશે માવો. તો અહીંયા આપણે જોઈએ તો એકદમ સરસ રીતે આપણે હલાવીએ છીએ, સતત હલાવ હલાવ કરવાનું છે. ફરતું જે દૂધ છે આપણું એ ફૂલ ફેટ દૂધ છે. થોડી વારમાં જ આપણે એની સાથે મિલ્ક પાવડર ઉમેર્યો છે, થોડી વારમાં ઘટ્ટ થવા લાગે છે, ફરતી કિનારીએ ચોંટવા લાગશે. તો તમારે એ રીતે હલાવવાનું છે કે કિનારીમાંથી પણ જે મલાઈ બનતી હોય અને ચોંટતી હોય અને આપણે જે માવાનું મિશ્રણ આપણે રેડી કરીએ છીએ એની અંદર ઉમેરતું જવાનું અને હલાવતું જવાનું. કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ સરસ મજાનું ઘટ બની ગયું છે. હવે થોડી જ વારમાં આ માવો બનવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો 10 મિનિટની અંદર તમારે આ પેંડા ઘરે બનાવી શકો છો, એકદમ ગરમ ગરમ બનાવી શકો છો, તાજા પેંડા બનાવી શકો છો. ફ્રેશ પણ માવો બજાર કરતાં ઓછા ભાવમાં મળે છે. માત્ર ને માત્ર તમારે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે સતત તમારે હલાવ હલાવ કરવાનું છે. આ પેંડા માવો એક જ રીતે છે, કેસર ઇલાયચી પેંડા પણ આ જ માવાથી બનશે.
થાબડી પેંડા થોડી રીત અલગ છે, પણ એ પણ આવી જ રીતે બને છે. અને સાથે સાથે આ ઘણા બધા ચોકલેટ ફ્લેવરના પેંડા બનાવવા હોય તો પણ આ જ રીતે બને છે, પણ સૌથી પહેલાં જે બેઝ હોય માવો બનાવવાનો એ આ રીતનો છે. હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું 10 મિનિટ થઈ ગઈ છે, ઘટ્ટ થઈ ગયું છે. આ ટાઈપનું આપણો ઘટ થાય તમે જોઈ શકો છો, તો આપણો માવો બનીને રેડી થઈ ગયો છે. હવે અહીંયા આ માવાની અંદર સહેજ પણ પાણી ન રહેવું જોઈએ એવી રીતે તમારે શેકી લેવાનો છે.
હવે અહીંયા આપણે માવાને લઈ લેવાનો છે એક વાસણમાં, ઠંડો કરવાનો અને આવી રીતે એને થોડો ટૂંપવાનો છે, જેના કારણે માવો જે કણીદાર છે એ થોડો સાઈની બને. સહેજ આમ તો ઠંડો થાય એટલે આપણે પેંડા બનાવી લઈએ. હવે અહીંયા આપણો જે માવો છે એકદમ સરસ મજાનો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે કોઈ પણ શેપના પેંડા વાળવાના છે. તો જે ફાળેલા દૂધના પેંડા વ્હાઈટ હોય છે, જે સફેદ થાબડી પેંડા, એ ટાઈપના અહીંયા મસ્ત મજાના પેંડા આપણા બનીને રેડી થઈ ગયા છે. આ પેંડાને આપણે અલગ અલગ રીતે ડેકોરેટ કરી શકીએ છીએ. બદામ મૂકીને કે પછી કાજુ મૂકીને પણ આપણે ડેકોરેટ કરી શકીએ છીએ. તો અહીંયા આપણે અલગ અલગ રીતે ડેકોરેશન કરીશું. તમારે બ્રાઉન થાબડી પેંડા બનાવવા હોય, બ્રાઉન ફાળેલા દૂધના પેંડા બનાવવા હોય, તો જ્યારે પણ આ માવો બને છે ત્યારે એમાં કેરલેસ કરીને ખાંડ ઉમેરી દેવાની છે, એટલે તમારા પેંડા એ રીતના બની જશે. તો અહીંયા એકદમ પેંડા છે ને બનાવવા સિમ્પલ છે. તમે આટલા પેંડા લેવા જશો ને તો ખરેખર તમને કહું છું, તમારે આટલા પેંડા લેવા જશો એટલે 200 રૂપિયાના 500 ગ્રામ પેંડા મળે છે, પરંતુ અહીંયા તમારે 50 રૂપિયામાં આ 500 ગ્રામ પેંડા તૈયાર થઈ જાય છે. તમારા ઘરે તમારે પ્રસાદી કરવી છે તો ચોક્કસ તમે આ પેંડા બનાવો, નાના મોટા સૌ કોઈને ભાવશે. તો એકવાર તમે ખરેખર ટેસ્ટ કરી જુઓ આવી રીતે પેંડા બનાવીને, બહુ મજા આવશે ખાવાની, સૌ કોઈને ભાવશે આ પેંડા. તો અહીંયા આપણે ઓછામાં ઓછા 10 નંગ પેંડા બનાવી શકીએ છીએ. 10 નંગ પેંડા આપણા બનીને રેડી થઈ જાય છે. તો ખરેખર આ સરસ મજાની પેંડાની રેસીપી તમને સૌ કોઈને પસંદ આવી હોય તો ખરેખર તમે લાઈક કરો, શેર કરો અને આવી રીતે હા પેંડા બનાવજો જરૂર. તો ખરેખર આ રેસીપી કેવી લાગી છે તે મને જરૂર જણાવજો. આજે આપણે બનાવીશું સફેદ થાબડીના પેંડા, ફળેલા દૂધના પેંડા. ચલો જોઈએ રેસીપી. એકદમ ઓછા ખર્ચમાં બહુ જ ઓછી મહેનતે આ પેંડા બનીને રેડી થઈ જાય છે.